માં બેહી ગઈ છે ને હવે એ તો ગઈ સુરત. હવે ને આપણે તું નીકળ અહીંથી સટક. બધું બંધ કરી દો. હાય હાય, સામાન બધો લઈ જાય.
તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજનો બ્લોગ બહુ મસ્ત છે અને ઠેઠ સુધી જોજો તો મજા આવશે. તો હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું, કામ પણ બધું ઘરનું થઈ ગયું ને મારે જવાનું છે બહાર. હવે ક્યાં જવાનું છે એ તમને હમણાં ખબર પડી જ જાય સંજયનું ફેસ જોઈને, કેમ કે એ બહુ દુઃખી છે, હું જાઉં છું ને એટલે. ચાલો, મારે ટાઈમ પણ થઈ ગયો છે બસનો, કેમ કે મારે 5:30નો ટાઈમ છે ને 5 વાગી ગયા છે. તો હું એને જલ્દી કહું મને મૂકી જાય. એ સાઈથી છે ને આજ કંઈક કામ નથી કરતા, હતા ગલા રહી છે. તો હાલો ને, મારે ટાઈમ થઈ ગયો છે સંજય, 5 થઈ ગયા છે, 5:30નો ટાઈમ છે.
જવાનો હરખ કેટલો છે, ઉતાવળી છે. ભગવાન કરે તારી બસ સુકાઈ જાય.
એવું ન થાય, તમે ટાઈમે હાલો એટલે બસ ન સુકાય.
મારે વાર લાગશે હજી ફોટો એડિટિંગ કરવાની છે. બસ સુકાઈ જાય સારું.
તમારું હરરોજનું કામ જે હોય તો
ભલે તારી બસ સુકાઈ જવી જોઈએ, તારે જવાનું બંધ રહેવું જોઈએ.
કેમ? તમારે તો હસોડું સારું બાય,
તને એકલીને જાતા જીવ કેમ હાલે?
એમ નહીં, બાઈ થોડોક ટાઈમ બહાર જાય તો સારું.
નહીં નહીં, અહીંયા બધું કામકાજ ન હોય તો હોય છે ને, કામકાજ બધું અટકાઈ જવાનું છે.
કેમ? આ તમારું કામ તમારું રોજનું છે, આ ફોટા ને બોટા અહીં તમારે ક્યાં કરવાનું?
એ તો હું કરવાનો છું, પણ તું હોય તો કામ કેટલું અટકવાનું છે મારું.
જો હું કહું છું, ટાઈમે ખાઈ પી લેજો અને બહુ બહુ ફોટા એડિટિંગ નહીં કર્યા કરતા ને હુઈ જાજો ટાઈમે.
હા, એ તારે બળતરા નથી કરવાની તું તારે, એ તારે બળતરા જરી કે મારી નથી કરવાની થતી. તું ઉપડ જા, જો અહીં પડ્યો તારો સામાન બધો લઈને જા, નીકળા ચટક.
તો મારે જવાનું છે ને સંજયને જરાય સારું નથી લાગતું, કેમ કે હું એનું મૂકીને જાઉં છું એટલે. તો તમે હાલો ને તો તમારે કામ, એને 2-3 મહિના સુધી તો એ ફ્રી જ નથી, કેમ કે એને બહુ બધું કામ છે, એડિટિંગ ને એવું ન કરતો, અમે બે હારે જ જાત. એટલે હું એકલી જાઉં છું એટલે મૂડ જરાય નથી ને મૂકો આવે તો સારું, ન કરું હું એકલી એકલી હાલીને ટેસ્ટ ને પોગી જાય લે વળી. તો મારો બધો સામાન અહીંયા રેડી છે, તો આ બધું લઈ જવાનું છે, આ ઠેલો ને બધું.
હરખ કેટલો છે તને જવાનો હરખ?
તો મારે પાણીની બોટલ ભરવાનો છે, પાણીની બોટલ ભરવાનું. આને ઉતાવળમાં ઉતાવળમાં આની વળીને છે ને હું પાણીની બોટલ ભરી જાય તો હું તેરી રહી. પછી આમ વટીએ ને બધું રસ્તો આમ બહુ દૂર જાય ને એટલે ખારું મોડું પાણી આવે, આપણને કંઈ ભાવે નહીં. ખોટા માંદા પડી જાય ને તો અહીંથી કોઈક રાજી થાય, સારું છું.
હા, રાજી જ થવાનું છે. હરખ કેટલો છે પાણીનો બાટલો ભરવાનો, ચાર થઈ ગઈ ને જાવું ઝટ. હુંય જાય કારક તને મૂકીને હુંય જાય
હાલો તમે કામ ભલે પડ્યું, તમારું મોઢું નથી કેતું,
તો જોઈજે
હું જોઈજે
જાય જ. તને હરખ કેટલો છે જવાનો એકલી એકલી,
ધારક તો હોય ને, હું ક્યાં જાઉં છું તમને ખબર છે? પણ અહીંયા જ જાઉં છું, ક્યાંય ક્યાં આગી છું?
ખબર જ છે મને. હા, 500 કિલોમીટર આગી તો જાશો.
એટલે હું જો અહીંથી જાય ત્યાંથી ફોન કરી ઠેઠ પોગી જ્યાં સુધી.
મારા ફોન હું ઉપાડવાનો નથી, કરવો હોય તો કરજે તું તારે, હું ફોન નહીં ઉપાડી.
કંઈ નહીં, મેં બાને કહી દીધું છે જમવાનું બનાવી નાખજો ટાઈમે ટાઈમે, સંજય જમી લેશે.
એવું એ તારે બળતરા કરવાની થતી જ નથી, મારી જરીકે તારે બળતરા નથી કરવાની.
બળતરા તો થાય ને,
નહીં નહીં, તો થોડી તો વહી જા,
પણ હું કાંઈ નહીં તો જો 2-3 મહિના ખાલી રોકાઈ પછી વહી આવે.
કાંઈ વાંધો નહીં, જા તું તારે જા જા.
જા કબૂતર જા.
હાલો હું ફટાફટ તૈયાર થઈ જાઉં, સામાન બધું બહાર કાઢી લો ને મારો ફોન આવી ગયો છે, બસ ત્યાંથી નીકળી ગઈ છે હું નાથી અને પોગ તાગડી કંઈ વાર નહીં લાગે અહીંયા ધોળા, તો હું બધું પહેલાં તૈયારી કરી લઉં. સંજય જલ્દી આવે તો સારું, એ એક બહુ કરી એણે તો. હાલો ને એટલે બસ ત્યાં નીકળી ગઈ, ફોન આવ્યો તમને ખબર તો છે.
કાંઈ વાંધો નહીં, જા જ. હું નથી આવવાનું, તને મૂકવા હું નહીં આવું.
સાઈઝની વવણી લઈ આવી ગયો, મારે જે બોટલ ભરવું એમ હું કરો?
હા તે લઈ આવી જા, હું નથી આવવાનું.
નહીં આવો અહીંયા ખમો, આગળ બાને ફોન કરું, બા મૂકવા નથી આવતા મને ટેસ્ટ.
હા આવું છું.
પાછા બોલો તો ફટાફટ.
આવો આવો.
આવો છો બા કહીને જ્યાં ખબર છે ને?
હા હા બે આવું.
અને મારી બસ એક સેકન્ડ મિસ થઈ તો તમારા ગોબા ઉપડી જાય.
મિસ કાંઈ નહીં થાય, તું તાર તને મોકલી જ દેવીશ. હવે તારે જવાના હોય તો મને શું વાંધો,
ચાલો ફટાફટ ઊભા થઈ જાઓ.
જવું જ છે.
માણા હરખમાં તૈયાર બધો સામાન કરી દે, મને હરખમાં મૂકવા આવે.
આ ફોટો ખાલી પૂરો કરે. હાલ બધું બંધ કરી દો. હાલ હાલ સામાન બધું લઈ જાય. હાલ સામાન લઈ લે. હાલ હાલે તાર ઠેલો, આ બધું સામાન લે. હાલ
લે લે આ તો જો
હા એ બધું ઉપાડી લો, બધું બહાર લઈને મૂકી દો. હાલ ફટાફટ લઈ આવો હાલ બધો સામાન.
થોડાક વધારે ખીજમાં છે, કાંઈ નહીં હાલો એવું તો હાલ્યા કરે હવે. ને હું હવે ફટાફટ બધો સામાન લઈ લઉં, તૈયાર થઈ જાઉં. તો મારા બ્લોગમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો.
તો જો આ સુરત જવા તો હરખ કેટલો છે ને એની આથે ચાર, આમ તો જો તમે ચાર થઈ ગયા. આ બધે સામાન કાઢી લીધો બહાર એનો. જો જો આમાં શું છે
ઈ ઓલા માસી હાટુ લઈ જવાનું છે મરચાં. આમાં છે ને જયદીપભાઈના મેરેજનો આલ્બમ છે,
તે બધી તું હારે બધું લઈ જશે એમ ને?
ઈ લેતી જાવ ને જાવશે. કેટલા ટાઈમ થા પીડ્યો છે અહીંયા.
કાંઈ વાંધો નહીં.
કપડા બેગ જોડ લઈને જાઉં છું.
અમુક માણાને હરખ જ એટલો છે જવા માટે, કેટલો કેટલો.
સુરત જાય કોણ ખુશ ન હોય. તો કાંઈ નહીં, તમે થોડોક ટાઈમ હવે એમને એકલા વિતાવી લેજો. કાંઈ તમે તો બિઝી જ રહો છો ને, આમે 24 કલાક.
કાંઈ વાંધો નહીં. હવે જો પછી મારા વ્લોગ હાલે એકલાના, તારી કરતાં વધારે વ્લોગ મારા હાલશે.
હે એવડું મોટું થઈ જાય
મોટું થઈ ગયું ને હવે કે થઈ જાય, એકલી એકલી જાય છે હરખ.
તો કાંઈ વાંધો નહીં, તમે એકલા બ્લોગ બનાવજો.
તને એટલો બધો હરખ જવાનો આમ તો જો એ હરખ કુદુડે.
સુરત કેને ન ગોઠે જો મને,
સુરત કોને ગોઠે? બધાને ગોઠે સુરત તો.
એટલે જ કહું સુરત જવાનો રોગ કોને ન હોય. કાંઈ નહીં હાલો ને, તમે મારો ટાઈમ હશે ને વેસ્ટ કરો છો.
ટાઈમ કાંઈ વેસ્ટ નથી કરતો. હજી ઉનાથી નીકળી છે, હજી કેટલી હજી ટીંબી આવશે, ટીંબીથી પછી હેમાળ આવશે, તે બસ પહોંચશે ને તો આ તો આપણે પહોંચાડી દે.
ટીબી આવશે તો ફોન તો આવશે.
તને તો તારે હું મૂકી દે, તને મૂકી જાય હું તને જાય એટલે જા જા કબૂતર જા, ઓલું નથી કહેતા એની ઘોડે તને જા છૂટ.
એમ ન કરાય, કોઈક જાતા હોય બહાર ક્યાંક તો આમ પ્રેમથી કહેવાય કે ભાઈ જાઓ નિરાંતે જજો, હાચવીને પોગી જજો, ફોન કરજો, વેચટ જા.
હા હા તો જા એમ જ કહો ને, બે બે ત્રણ ત્રણ મહિના રોકાવા જવું તો એમ જ થઈ ને.
હજી 2-3 મહિને તો કહું છું, હજી એટલો ટાઈમ રોકો.
કેમ ન્યા જઈને કાંઈ વિચાર છે તારે? ન્યા જઈને કાંઈ અલગ કે હજી રોકાઈ જવાનું તો વરદી રોકાવાનું વિચાર છે ન્યા જઈને?
હારું એવું
રોકા.
ત્યાં જો કેટલા કોણ કોણ છે, જો જયદીપભાઈ ને બે જણા છે, પછી નીતાબેન, જીગુબેન, મમતાબેન.
એ તો બધાય છે તે રોકાઈ જવાનું ત્યાં બધાય.
હવે બધાને આમ વેકેશન પડશે અને પછી મજા આવશે, એટલે અમે રોકાઈ જઈએ. માસી છે, કાકા છે.
કાંઈ વાંધો નહીં. હાલ હું ઓલી લઈ આવતો તને સાઈઝની બવણી ઉપર તું નીકળ અહીંથી સટક.
સાઈઝ બોણી લઈ આવો તો.
જવું જ છે, ફાઇનલ છે.
ઇંતજાર કી ઘડિયા સમાપ્ત હુઈ. તો હવે હું જાઉં છું.
હવે જાય બધું હેઠું, હવે કાંઈ વાંધો નહીં. હાલો હવે નીકળો, હાલો પોસા પગે, હાલો સટકો અહીંથી સટક.
મૂકવા આવીશ એમ થાય બસ એમ મૂકવા આવી.
હા તો મૂકી જાવ, હાલ હાલ હાલો ઉપાડો, હાલો હાલો આને મૂકી આવું ફટાફટ. હવે જવું જ છે એમને. આ ભાઈ આગળ થોડો રહે પાછો.
તમે કાકો દીકરો વૈયા જઈજો.
હે તું આવીલા
તારા પપ્પા આવું કે આમ તો મારે આમ તારા પપ્પા આવું કે
લેતી જા ને એની હારે.
એ થોડો રહી.
અચ્છા તારે વાહનની બહાટી બોલે છે. હેતુ હેતુ રોકાઈ જાની, એમ કરીશો રોકાઈ જાની.
ટાટા કરી દેતા કાકા, ટાટા નહીં, અમે જાય છે. ટાટા કરજો તારા કાકાને, ટાટા કર.
હાલો બસની વાટે છે હવે, ફટાફટ બસ આવે એટલે આને બેહાડી દો એટલે એવું ઉપડે. હવે ફોન બોન કરતી નહીં હવે.
તમે ખાઈ લેજો, ધ્યાન રાખજો,
હા એ કાંઈ ટેન્શન લેમાં તું તને કહી દઉં ખરું, તારી એ કાંઈ ટેન્શન હસોડું લેવાનું જ નથી.
ધ્યાન રાખજો. કે તો તારા કાકાને કે ખાઈ લેજો, મમ ખાઈ લેજો, સુઈ જાજો.
એ તો તમારી ભેગો પાછો આવવાનો છે. એ તાર કાકી વહી જવાની છે, બપમાં આવી જાય.
નથી આવું
એ તાર કાકી
તારે મારે ભેગું આવું ને એના વાહન જાય ના ધ્યાન છે. તમારે ભેગું આવું ને પપ્પા જાવું કે અરે પપ્પા જાવું કે
વાહનની હળા હળડી બોલે પણ જો એને તો એમ જોવું છે બધું, જાય નહીં વાહનો બધું.
હા ઓલું કઈ કઈ
તો હાલો મિત્રો બધાને આને બેહાડી દો બસમાં. હવે બસમાં બેહી ગઈ છે ને હવે એ તો ગઈ સુરત હવે ને આપણે જઈ ગયા હવે ઘેરે ફટાફટ. જો જાય એ તો બસ ઉપડી. તો મિત્રો બસ હતી ઉતાવળે ને જો એ તો ગઈ છે ફટાફટ, હવે ઉપડી ગઈ છે, રજવાડી બસ છે. હવે મારે ઘેરે પોગવું પડશે હવે. મિત્રો હવે અત્યારે ઘેર બી આવ્યો છું ફાઇનલી ને ઘેર આવીને જો અત્યારે ટુ વ્હીલ આપણે પાર્કિંગ કરી દીધી છે ને બધી વસ્તુ અહીં મૂકી દીધી છે. ને હવે અત્યારે અહીંયા આવ્યો થાવ સુધી સૂનું સૂનું લાગે જો, દરવાજા ને બરવાજા. ભલે ઘડીક વાર હોય તો ઘડીક બાજીને ઝઘડીને એવું કરતા. હવે અત્યારે તો કોઈ છે નહીં અત્યારે ને એકલો એકલો છે ને. બીજું કાંઈ નહીં, ટેન્શન વધારે એ છે કે વ્લોગ બનાવશે કોણ, વ્લોગ એડિટનું. મિત્રો એની વિના ઉદાસ ઉદાસ લાગે છે, કારણ કે એની વિના કોઈ ઝઘડવાળું બાંધવાવાળું કોઈ છે નહીં અત્યારે મારે એરિયા. તો અત્યારે જો અહીં બેહો છું કોમ્પ્યુટર એને અત્યારે તો શેણા માંડવી આવી ગઈ છે. આપણે તો બકાજીકી બોલાવી, એ તો બસમાં બેસીને એ મોજ કરતી છે. એ તો જાતી સુરત અત્યારે ને હવે તો લગભગ મવા બાજુ પહોંચી ગઈ છે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે આપણું કામ અત્યારે સરકારી આગળ. તો મિત્રો અત્યારે છે ને ખાવાનું આવી ગયું છે બધું, અહીંયા ખાવાની બધી વસ્તુ પડી છે. તો ટમેટા, કાકડી, સલાડ બધું પીડ્યું છે, પણ હવે સોનલ વિનાનું અત્યારે ખાવું ભાવતું નથી ખાવા. તો મિત્રો અત્યારે ખાઈને ફાઇનલી આવ્યો છે ને મારે એડિટિંગનું કામ કરવાનું બાકી છે હજી. ને જો તારે નતું આવવાનું આમાં, તારે વ્લોગમાં નતું આવવાનું.
સરપ્રાઈઝ.
હું
નહીં તો મિત્રો, અત્યારે બ્લોગ અમારે આવવાનું જ હતું ને આ છે ને તમારા બધા સાથે prenk video હતો, તો કોઈ ખોટું લગાડતા નહીં મિત્રો. તમારા બધા સાથે પ્રેન્ક થઈ ગયો છે ને મારે ક્યાંય જવાનું નતું. અમે સુરત ગયા હતા, બસે ગયા હતા, એ વાત સાચી છે, પણ અમે છે ને બધા સામાન આપવા ગયા હતા. મારે માસી જે સુરત આવ્યા હતા એને જવાનું હતું, એનો બધો સામાન અહીં પડ્યો હતો ને ઉનાથી બસમાં બેઠા હતા, તો એને બધા સામાન આપવા જવાનો હતો ને આપીને રિટર્ન ઘરે આવી આવ્યા છે. ને સંજય તમને ખોટું બોલ્યા છે, હું એકલા આવ્યો, એકલા આવ્યા છે, મોઢું અવડું હોય એવું કાંઈ નતું. આ બધા તમારા સાથે પ્રેન્ક હતો, તો કોઈ ખોટું લગાડતા નહીં.
તો તમને અમારો આ પ્રેન્ક કેવો લાગ્યો છે?
હા, અમારે મોઢું ભાંગી નાખ્યું પ્રેન્કમાં.
તો તમને અમારો આ વ્લોગ કેવો લાગ્યો છે અને આ પ્રેન્ક કેવો લાગ્યો છે ખાસ કરી કોમેન્ટ કરી દેજો. તો આવા નવા પ્રેન્ક લેતા આવીશું અમે તમારા માટે. તો તમને અમારો આ વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય.
બધાને જય માતાજી, બાય બાય.